મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજ આવી ગયા એક નવો વિડીયો લઈને સવાર સવારમાં. તો બધાને શુભ શરૂઆત, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજ સવાર સવારમાં 9 વાગી ગયા હતા. દાઉદના ઘરની બાજુમાં એક ગાય એક્સપાયર થઈ ગઈ હતી, એટલે દાઉદ કે રિક્ષા લઈને આવ્યો તો આપણે એક ગાય ને વિસર્જન કરાવી આવીએ. તો અમે પહોંચી ગયા. તો મારી સાથે દાઉદ અને આ નારાયણભાઈને ઓળખતા આપણે સમુદ્રી લૂંટેરાનો મેન માણસ પકાવતા હોય, આપણે જોતા હોય એ છે. તો અત્યારમાં બધા મિત્રો કામે વયા ગયા એટલે કોઈ મિત્રો વધારે થાય નહીં અહીંયા, કેમ કે અત્યારે બધા કામવાળા, અમે કામવાળા છે. પણ અમે જવાનું હતું આજ અમારે ઉના, થોડુંક કામ છે એટલે ને રમવાય જવાનું છે. તો અત્યારમાં સવારમાં 9 વાગ્યા હતા, એક ગાય એક્સપાયર થઈ ગઈ એટલે પેલા ગાયને વિસર્જન કરાવી આવીએ દાઉદ કે, પછી આપણું કામ કરીએ. તો આજ શુભ સવારમાં થોડુંક સુકૂન સારું થયું એવું મને લાગ્યું, કેમ કે એક સારું કાર્ય કરીને જાય હું. હવે આખા દિવસની શરૂઆત થાય બેસ્ટ. તો આવી ગયા છે અમે ગાયનું વિસર્જન કરવા. તો તમારા ગામમાં કાંઈ પણ ગાય મરી જાય તો આવી રીતનો ખાડો કરાવે, સ્પેશિયલ ખાડા કરાવેલા છે જેસીબીએ, અને સ્પેશિયલ ખાડામાં જ વિસર્જન કરજો, જેથી કરીને કૂતરાને કોઈને ગાયને વીખે નહીં. બાકી આપણે આપણા ધર્મને લઈને બેઠા હોય, ખોટા ખોટા ગામમાં વાતો કરતા હોય કે આપણે હિન્દુ ધર્મ છે, તો આપણે અમુક ધર્મને નાની નાની વાતોને પકડી અને હાલીએ, જેથી કરીને આપણો ધર્મ પણ જળવાઈ રહે. ને આપણે ગૌ માતા કે એટલે આપણી માતા છે, તો આપણે એનું છેલ્લા સમયે આવી રીતના વ્યવસ્થિત રીતે ખાડામાં મૂકી અને અબીલ ગુલાલ, અગરબત્તી અને કાપડ લઈ અને વ્યવસ્થિત રીતે વિસર્જન કરજો. અમે તો આવી જ રીતનું અમારા ગામમાં બધા જ મિત્રો સાથે મળી અને આવું કાર્ય કરતા જ હોય છે. તો આવી રીતના અમે બધા જગ્યાએ ખાડા ગોરાવેલા છે. આમાં ઓલી સાઈડ જેસીબી લગભગ ઘણા ખાડા છે, અત્યારે 7-8 ખાડા છે. ચોમાસા પહેલાં કરાવવાના છે, કેમ કે ચોમાસામાં અહીંયા કાંઈ ઘડીએ નહીં. અહીંયા જ ગ્રાઉન્ડ છે આપણું, ગ્રાઉન્ડની પાછળ છે તળાવ, ત્યાં જ રાખેલું છે આપણે ગાયોને દાટવા માટે. તો અત્યારમાં ગરમી એટલી જ છે જોરદાર. તો હવે ત્રણેય દાટી દઈએ ગાયને.
નાના થતો નિમક.
સવારમાં નીકળી ગયા પાછા, અત્યારે વાગી ગયા 10 ને લઈ લીધું આપણે બેટ. કવર બવર તો થોડાક થીગડા નીકળી ગયા દાઉદના, કવર જૂનું થઈ ગયું. દાઉદને દાઉદની બાઈ હણગારે,
મને હજી તો ગરમી નથી ઘણી જો, ઓલી ગાય દાટીને
કેમ કે ગાય દાટવામાં બહુ ગરમી હતી. આજ તડકો એવો જ પડ્યો 10 વાગ્યા. તો દાઉદની બાઈ વિડીયોમાં આવવા હાટું ઘડીએ ઘડીએ દરવાજામાં જ આવે છે. દાઉદ કરતા હરક પદુડા છે દાઉદની બાઈ. દાઉદને તૈયાર કરવા માટે એ વહેલા ઉઠી જાય 7 વાગ્યાના, એને ટિફિન બનાવી દેવાનું, એને મેકઅપ બેકઅપ લગાડી દેવાનું, બધું તૈયાર કરીને બહાર કાઢે દાઉદને. એટલે તો એ હીરો જેવો દેખાય ને હું થોડોક કાળો કાળો થઈ ગયો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ ગરમી એટલી થાય કે જાણે રડાઈ જાય એટલી. તો હાલો નીકળી જાય, અત્યારે ઉના જવાનું છે રમવા ભોલુ દાદાની ટીમમાં. ને આપણા આ ભોલુ દાદા અહીંયા બીજા ઊભા છે અમારે મનીબેન. તો હાલો દાઉદ અત્યારમાં બહુ વાર લગાડીએ, એને તૈયાર થવામાં બહુ વાર લાગે, એટલે આપણે જરાક ઝડપથી નીકળી જાય. દાઉદનું મકાન છે, કઈ ઘટે નહીં. કેટલા લગભગ 18 કે 19 લાખનું મકાન છે દાઉદનું.
मस्त जोक मारा रे, या हंस रे हलकट हंस।
અહીંયા રોડ કાંઠે જ છે, સોરાની બાજુમાં આપણે. તો અત્યારે નીકળી જાય દાઉદને કે ફટાફટ ગાડી હોય એટલે આપણે ફટાફટ ઉના જાય. ભોલુ દાદા ફોન મેરા મેર છે, એ આપણા વિડીયો જોતા જ હોય.
વાહ મિત્રો, આજને ઓલી પાણીની ટાંકી મૂકી હતી ને, ના ગાયું પાણી ફૂલ પીવા આવે છે હવે.
જો લે સાંભે ટાંકી દેખાય, એ દાઉદે સ્પેશિયલ ધારી હતી આની 900 રૂપિયાની સ્પેશિયલ. આ તડકાવ છે એટલે કે ગાયું પાણી પી કે, એટલે કે મારે એક ટાંકી લેવી, ટાંકી લઈને મૂકી દીધી ગાયો માટે. હાલો નીકળી જાય.
હા, અમારા મુરત હશે.
મૂળા હતા દાઉદના કાકા થાય, કાકા થાય, હા, એના પપ્પા આના જેવા જ દેખાતા રાજા હતા.
મારા પપ્પાની સ્ટાઇલમાં ચાલ છે જો. એ કે જો આ દેખાડી બાજુમાંથી તમને ચાલ દેખાડીએ મુરાતાની.
જો
જો આ મુરાતાની ચાલ છે, મારા પપ્પા જેવી જ છે. જો એને કઈ ઘટે ભાઈ ભાઈડો, એ જો ભાઈડો.
અમારા ગામમાં હવે 2-3 જ વડીલ રહ્યા. હેલો મિત્રો, તો પહોંચી ગયા ઉના, અત્યારે પહોંચી ગયા આપણે. કેમ કે થોડુંક ઝડપથી આવવાનું હતું એટલે ગાડીમાં થોડુંક શૂટિંગ થયું નહીં, એટલે અહીંયા ભૂગું આવે એટલે બ્લોગ ચાલુ કર્યો. તો આપણે પહોંચી ગયા હતા રેલવે ફાટક. ત્યાંથી જ આપણે જવાનું છે. ગયા વખતે આપણે રમવા ગયા હતા ત્યાં જ જવાનું છે. ગ્રાઉન્ડનું નામ છે તમે?
હા, ભીમપરા.
ભીમપરામાં ગ્રાઉન્ડ છે. ને આજે પહેલી જ મેચ છે ડગરા આંબે. ને ડગરાની ટીમ થોડીક જબરદસ્ત છે અને ઉનામાં વખણાવ ટીમ છે ડગરા. તો એના આંબે જ પહેલી મેચ છે. જીત્યું તો પછી બીજો મેચ છે બપોર પછી. તો અત્યારે પહેલો મેચનો ટોસ કરવા જાય ગોલુ દાદા, એને ફોન માર્યો હતો કે હવે તમે ટોસ કરી નાખો, અમે લામતાર પહોંચી ગયા. તો આપણે આ રસ્તો પાટા અહીંયા ગ્રાઉન્ડ આવી ગયું. ગ્રાઉન્ડ જાય અને મેચ શરૂ કરીએ.
મેં
દાઉદ ફોર્મમાં છે નહીં
વિડીયોની માણસો નવું ના આવે આવે.
તો મેચ તો હારી ગયા. 111 રન કરવાના હતા 8 ઓવરમાં ને અમે 100 કે 7 રને હારી ગયા છે.
હાલો, કા હું કર્યું
એટલે ટીમ હારી હતી અમારી પણ.
એમ છે?
અમારી સાથે સંદ્રેશભાઈ હતા, સંદ્રેશ સાવડા, જે ગુજરાત ધમાકામાં પણ રમી આવ્યા. પછી દિગુભાઈ હતા, પૃથ્વી, પથ્થુ ને બધા સારા સારા ખેલાડીઓ હતા.
હા, એ તો ગ્રાઉન્ડ એ ગ્રાઉન્ડમાં રમ્યા નથી આપણે.
111નો ટાર્ગેટ હતો, પણ થોડીક એક સિક્સર વાગે હારી ગયા.
એક મેચ રમ્યા હતી એમ પણ હવે
કાંઈ નહીં, નેક્સ્ટ ટ્રાય કરશું. પણ મજા આવી ગઈ સંદ્રેશભાઈ હારે અને દિગુભાઈ હારે રમવા મળે એટલે બહુ મોટી વસ્તુ કહેવાય ને એક્સપિરિયન્સ એ થાય, કેમ કે સંદ્રેશભાઈ ને દિગુભાઈ ને એ બધા સારા ખેલાડીઓ છે અને ફાઇનલ સેમિફાઇનલમાં જ રમતા હોય.
તો
મેં એક સિક્સર મારી દીધો તો જીતી જાત, બાય મિસ્ટેક. બોલિંગ સારી હતી આંબે, સંજય ભગા ને બધા હતા ને કેપ્ટનશીપ એ અમારી ટીમની સારી હતી. મજા આવી ગઈ ટુર્નામેન્ટ રમવાની. હવે આવી ગયા છે, હવે સોડા બોડા પી લે. અને દાઉદ સારી બોલિંગ નાખી હતી એમ તો, પણ દાઉદનો વારો નહોતો આવ્યો બેટિંગમાં, પણ કેમ કે 2 વિકેટ જ ગઈ હતી.
વારોની કઈ વારાનીમાં જરૂર જ નથી, કેમ કે એવા ખેલાડીઓ હતા.
તો
હવે એનાથી આગળ આપણે સારું લાગે ઉતરે તો કેવા કેવા સંદ્રેશ સાવડા, દીગુ, પૃથ્વી, પછી ગોપાલ, પત્તુ હતો.
કોણ કોણ હતું? પત્તુ,
પછી હજી તો એક લેફ્ટી નો બીજાનો દાય આવ્યો છે, એનું નામ મને નથી આવડતું. પછી હે હા, કાનોભાઈ છે.
કાનાભાઈ હતી, કાનાભાઈ.
પછી અમે તો હું છે ગ્રાઉન્ડ રાઈટીનું હતું, પણ એટલું રાઈટી માટે ઈઝી નતું, લેફ્ટી નહીં નજીક હતું.
તો
પણ હવે સારા ખેલાડી હોય તો મેચ જીતવાની હોય કે ડાને ને જોવાનું ન હોય તો રમવાનું હોય, દા હાટુ હોય.
જીતા હોત તો આના પછી લગભગ સારી મેચ થાત. બધા બીબો ને આવ્યા આગળ બોડીદરનો
એને સામે મજા આવે. ધીરેન છે, હલો બાપુ ને 500 બારના એમાંય છે.
ભલા બાપુ ને ટુર્નામેન્ટનું આયોજન બહુ જોરદાર છે.
મંગો હતો નવા બંદર થી.
જીતા હોત તો આ ત્રીજી મેચ હતી આના પછી.
ભાઈ, પાણીની બોટલ આપો ની.
તો ઠંડુ બંડુ પી લે ને થોડુંક કામ છે એ પતાવી લે. વિચાર છે પછી સાઈડ ઉપર જવાનું, સાઈડે જઈએ, કામ કરીએ થોડુંક. કેમ કે આજ સવારમાં સવારમાં નીકળી ગયા ને અત્યારે કામવાળાનો જ ફોન આવે. તો ઠંડુ બંડુ પી લઈએ, થોડુંક કામ છે એ પતાવી લઈએ ને નીકળીએ પછી આપણે ઘરે. અત્યારે પાણી ને સોડા ને પી કાઢીએ ને નીકળીએ પછી મોજ કરતા કરતા. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટ્રાય કરશું. તો મિત્રો, મને કેડમાં દુખતું હતું એટલે અહીંયા ઉના આપણે ચાણક્ય દવાખાને, એટલે ભાઈ ધનિક ડૉક્ટર સાહેબ છે તેને મળવા સ્પેશિયલ આવ્યા. કેમ કે ત્યાંથી અમે અરવિંદભાઈ રોહિતભાઈએ ફોન કર્યો હતો કે ભાઈને દવાખાને જાઓ ડૉક્ટર સાહેબને ત્યાં. તો અમે સાહેબની મુલાકાત લીધી અને ટ્રીટમેન્ટ એની બરોબર પૂરી કરી. આપણે સાહેબ બે શબ્દ કહીશ, થોડુંક સાહેબને પૂછીએ આપણે દવાખાના વિશે. તો સાહેબ, આ મને મજા આવી તમારી ટ્રીટમેન્ટથી, થોડુંક અત્યારે રાહત થઈ મને, બરાબર. પણ આગળ કદાચ પાછો કાંઈ પ્રોબ્લેમ થાય તો અહીંયા આવવું પડશે કે?
ના, તમારે વધીને 2થી 3 વખત આવવું પડશે. ત્યાં સુધીમાં તો ઓકે થઈ જશે તમારો પ્રોબ્લેમ, કારણ કે એટલો બધો મેજર પ્રોબ્લેમ નથી તમને. આ મસ્ક્યુલર પેઇન છે થોડો ઘણો, કોઈ પણ વસ્તુ વજન ઉપાડ્યું એના હિસાબે થયું હોય, પથ્થર ઉપાડતા જે થઈ ગયું, પણ બધીને 2 વખત 2 સિટિંગ લેવી પડશે.
એ તો પથ્થર ઉપાડતો, પથ્થરનું કામ છે. હા,
એમાં શું છે, બધાને અલગ અલગ પેઇન લીધે અલગ અલગ સિટિંગ હોય છે.
તો આપણે પૂછી લઈએ સાહેબને કે દવાખાનું કઈ જગ્યાએ આવ્યું, જેથી કરીને તમને પણ દવાખાનાનું એડ્રેસની ખબર પડે. તો આપણે ક્યારેક આ દવાખાનાની મુલાકાત લઈએ. બહુ સારો રિઝલ્ટ આપે સાહેબે. 5 જ મિનિટમાં મને દોડતો કરી દીધો. સાહેબને પૂછીએ એડ્રેસ.
આપણે બાપા સીતારામ ચોક, ગીરગઢડા રોડ, ઢોસા પોઈન્ટની સામે ઉપર, સોરઠ ડેરીની ઉપર, Chanakya Panchakarma and multi therapy centre. Number છે 9898261987.
Thank you. તો વિઝિટ કરજો, સાહેબની મુલાકાત લેજો. કાંઈ પણ કમરનો દુખાવો હોય, ગોઠણનો હોય, કાંઈ પણ શરીરનો દુખાવો, હાંધાનો હોય પણ, તો મને તો તમને ટ્રીટમેન્ટ આગળ જોયું, તમે કઈ રીતનું ટ્રીટમેન્ટ કર્યું અને વ્યવસ્થિત રીતે તમને સમજાવશે. તો આવો મુલાકાત લ્યો ચાણક્ય હોસ્પિટલમાં સાહેબ ધનિક સાહેબની.
પગ પછી બીજી શ્વાસ ભરો, છોડો, એકદમ લૂઝ. આ બાજુ સીધા.
તો આવી ગયા છે, હવે પાઉંભાજી ખાઈ નાખીએ. બપોરના વાગી ગયા છે 2, તો દાઉદ કે જમી લે. તો આપણે ઉનામાં આવીએ એટલે દાઉદ અહીંયા જ લઈને વહી આવે જલારામ પાઉંભાજી રેકડીએ. એને અહીંયા પાઉંભાજી ખાધા વગર સેટિંગ જ થાય નહીં દાઉદને ને મને. તો ગમે ત્યારે બપોરે ઉનામાં હોય, ભૂખ લાગે એટલે ભાઈને એને આવી જવાનું જલારામમાં. એકદમ જોરદાર પાઉંભાજી.
કે આખા ઉનાનો આ ભાઈ ફેમસ છે પાણીપુરી વાળા. પાણીપુરી ચોટી પાવભાજીમાં ભૂલાઈ જાય આમાં અત્યારે.
પાઉંભાજી ઉના આવીએ એટલે ખાધા સિવાય જવાનું મન જ થાય નહીં.
પાપડ લે, પાપડ નથી જોતા.
ને ઘરના આપણે એમ પૂછે કે કેમ ખાવું નથી બપોરે આવે તો આ ભાઈ જલારામમાં આપણે બેસી ગયા હોય, ખબર ન હોય એમાં. સાહેબ ને પાઉંભાજી ચાલુ કરી દે.
એને પણ એકવાર કહેજો એટલે આપણે આવે.
ને બધા તમે આવજો, ભાઈનો આગ્રહ છે કે અહીંયા આવો પાઉંભાજી ખાવા. હજી પણ એકવાર ટેસ્ટ કરો, મજા ન આવે તો પૈસા પાછા.
એકવાર ટેસ્ટ કરી જાજો. પૈસા નહીં લો, પૈસા જ નહીં લો, પૈસા જ નહીં લેવાના.
હા હા,
મજા ન આવે તો પૈસા જ નહીં, પાછા નહીં લેવાના જ નહીં.
સાંભળો, પૈસા જ નહીં લેવાના, મજા ન આવે તો.
આપે તો લેવાના.
તો આવો ને મજા લેવા આવો.
એવી ઓફર મને તો ભાઈ ભાવે છે એટલે હું તો આવું જાય.
હા, તો દાઉદ પૈસા દઈ દે તમારા બધીના. તો આવજો અહીંયા જલારામમાં.
તમે આવજો, તમને ભાવે નહીં તો હું આપી દે, બાકી આવજો.
અહીંયા આપણે માંડવી દાબેલીની આંબે જ છે ચાઇનીઝ, અહીંયા જલસા બલસા ને બધી આ રેકડી અહીંયા જમવા માટે બધી વસ્તુ તમને મળી જાય.
હું તો લેવા માંડ્યો જ નહીં.
તો હાલો હું લેવા માંડું, આપણે બહુ ટાઈમ લાગી ગયો.
એક લીંબુ હોય તો આપો.
ઘર રિટર્ન થઈ ગયા છે પાઉંભાજી ખાઈને. તો અહીંયા આપણે 3 ડબ્બાવાળી ટ્રેન આવી આગળ જુનાગઢ જાય.
ચાલો છે ભાઈ, પણ આ ડબ્બો કાંઈ હાલે નહીં ને, ઉનામાં મીકેલ છે.
હે
હા, એનો અવાજ હોય એટલે તમે આવી સાંભળે, કાંઈ લેવાનું નહીં એમાં.
હાલો તો વાટ જોઈએ ટ્રેનની.
આગી રાખો તો તમને બધી
આપણે આ બાજુથી જોઈએ આગળ. ટ્રાફિક થઈ ગઈ છે ખતરનાક.
કાકા જામ થઈ જાય હતો. કઈ અવાજ આવે છે જોતો જો એનો પાવર.
હા
આ પાવર કાંઈ રાખે એમનો તો કેટલા ડબ્બા છે? 1 2 3 4 5 6 7 8 9 7 ડબ્બા.
આવજો, બાય બાય. ગેટ ખુલી ગયો, ઘેર જાય.
તો ઓલો ભાગ્યો છે, ઓલો ભાગ્યો છે.
તો હવે ઘરે આવી ગયા છે. તો હવે આપણું આખા દિવસનું આ છેલ્લું કામ હોય તો અમારા ગ્રાઉન્ડે પાણી પાવા જવાનું છે. અહીંયા ઘરેથી જ પાણી ભરીએ. મારા પપ્પા, મારા મા બેઠા, મારા પપ્પા કે ઘરેથી પાણી ભરી લે, તો મેળ આવી ગયો, નકર પછી એવેડેથી ભરવું પડે. બેરલ બે બેરલ નાના કેનિયા છે વ્હાઈટ, એને ભરવું પડે. તો અત્યારે પેલું છેલ્લું કામ કરી લઈએ, પાણી પાઈ આવીએ ને પછી આપણે મળીએ ગ્રાઉન્ડ આગળ. બતાવું તમને ઝાડવા કઈ રીતના થયા છે. અત્યારે પેલા ટાંકો ભરી લઈએ. ઓકે, થઈ ગયા ગ્રાઉન્ડે. અમારે આ મોટા મોટો વડલો છે. અત્યારે અમારે અજયભાઈ આવી ગયા મુંબઈથી. મુંબઈ ગયા હતા અઠવાડિયે.
મુંબઈથી પાણી ભરી
લગભગ કેટલા દિવસ થયા અજયભાઈ?
3 અઠવાડિયે થઈ ગયું.
અઠવાડિયું થઈ ગયું હતું. એને એના વાઈફને બધી હારે ગયા હતા ટ્રેનમાં. અને અમારી સાથે આજ નિર્મલભાઈ અને આમ આપણો છોકરો જરૂર આ ટીંગાણો, એ આપણો છોકરો છે, ને સુનિલભાઈ, 5 જણા થઈ ગયા. ગામમાંથી નીકળ્યો તો 4-5 જણા હારે આવી ગયા પાણી પાવા માટે સ્પેશિયલ. ટોટલ અમારે 5 વડલા છે ને 2 લીમડા છે. 2 લીમડા આ બાજુ છે ને અમારે એક હારામાં હારો વડલો આ છે, એને આગળ છે વડલો ને આમ બે છે. બધીમાં જાય પાણી પાઈ દે. વિડીયોને એન્ડ કરવાનો છે. મેં તમને કીધું હતું કે લાસ્ટ કામ અમારું આખા દિવસનું વડલાને પાણી પાવાનું હોય તો છેલ્લું કામ પતી ગયું. તો વિડીયોને એન્ડ કરીએ. આવજો, મળીએ એક નવા વિડીયોમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઓકે.